નમસ્કાર ખેડૂત મિત્રો, હું એ જે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ નવા નવા પાક અને નવા નવા ખેડૂત મિત્રોની મુલાકાત લઈએ છીએ અને નવા પાકોની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે મગફળી. મગફળીની અંદર જે છે એ આગોતરું જે છે એ વાવેતર જો કરવામાં આવે તો મગફળીની અંદર શું ફાયદો થાય અને મગફળીનું જે છે એ આગોતરું વાવેતર જ્યારે આપણે કરી રહ્યા છીએ ત્યારે કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ એની વાત મિત્રો આજે આપણે કરવી છે. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ જે છે એ આપણે આ મગફળી વિશેની માહિતી મેળવીએ. આપનું પૂરેપૂરું નામ,
દામજીભાઈ રવજીભાઈ વસોયા, ગામ માણેકવાડા, કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
ગામ, તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર.
હવે એમાં નથી ખબર પડતી. હાલ્યો
મોબાઈલ નંબર કાંઈ વાંધો નહીં. હાલો, હવે દામજીભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં મગફળીનું વાવેતર કર્યું છે?
આ વખતે બસ હજી આટલું જ કર્યું છે, બીજે નથી.
આટલું કર્યું છે? હજી નથી. આટલામાં એટલે કેટલું આટલું એમ?
આ સાડા નવ વીઘા, સાડા દસ વીઘા છે.
સાડા દસ વીઘામાં વાવેતર થઈ ગયું છે.
હા,
આ વેરાયટી કઈ વાવી છે અને આ વેરાયટી કઈ વાવી?
આ ગિરનારી છે, આ જમ્બો છે.
હા, આ જમ્બો છે. કેટલા દિવસ પહેલા વાવેતર કર્યું છે? ઉગી ગયું છે તમારે?
આ ગયા શનિવાર, ઓલા શનિવારે આ વાવી,
ગયા શનિવારે, ગયા એના શનિ ઓલા શનિવારે, બરોબર છે.
આ ગયા શનિવારે. હા,
કેટલું બિયારણ જે છે આની અંદર જોયું?
આમાં બે મણ બીયો વીઘે નાખ્યો.
એક વીઘે બે મણ જે છે બિયારણ જમ્બો નાખ્યું, બરોબર.
હા,
હવે આ તમે વહેલી મગફળી વાવવાનું કારણ શું? મગફળી શા માટે વહેલી
આ ઓરામાં લઈ જાય,
ઓળામાં લઈ જાય? હા હા, ઓળા, હા હા બરોબર.
આવે નોય આવે ભાઈ.
પણ ગણતરી એવી કે ઓળામાં મગફળી વાવીએ તો આપણે એનાથી ફાયદો થાય,
હા, એમ થોડોક લાભ મળે, આપણે મહેનત ન કરવી, ડૂબાડી વ્યા જાય.
બરોબર. અને ઓળાની અંદર જે છે એ વાવેતર જે છે એ આપણે કરીએ તો એની અંદર આપણને જે મગફળી આપણે જે વાવીએ છીએ તો એના અંદર કેટલા દિવસે ઓળાની મગફળી તૈયાર થઈ જાય?
હવે એ તો બે ત્રણ મહિના, અઢી મહિના થઈ જાય.
અઢીથી ત્રણ મહિના જેવો સમય લાગે, બરોબર.
હા, અઢીથી ત્રણ મહિના જેવું.
વીઘા જે છે એ પાકે ત્યારે ઈવડે કેવા ભાવ આપે છે, કેવી રીતના હોય છે?
હવે એ બજારમાં છે.
તોય અંદાજિત આમ અંદાજિત ગણવા હોય કેટલા માંડીથી કેટલા?
આ તો વર તો અઢાર હજારથી પચીસ હજાર સુધી લઈ જાય.
અઢાર હજારથી પચીસ હજાર રૂપિયા સુધી લઈ, જેવી મગફળી જેવો પાક જેવી વેરાયટી.
પછી જેવી મગફળી જેવો ફાલ. હા હા
મોટા ભાગે આવી વેરાયટી આમાં પસંદ કરે છે.
હા હા,
મિત્રો, આ જે વહેલી પાકની જે વેરાયટીઓ જે છે અને ખાસ કરીને જે છે ખેડૂત મિત્રો વહેલી વાવેતર કરે છે. અમારા જે ગોધરા અને ગોંડલ વિસ્તારની અંદર ઓળાની મગફળી તરીકેની આ મગફળી કહેવામાં આવે છે. એની અંદર જે છે એ મગફળીનું વાવેતર જે વહેલા કરવાથી એ ઓળાની અંદર વહેલા વહી જાય અને અમારે પછી તરત અહીંયા ડુંગળી કરવાની હોય, એટલે ડુંગળીની અંદર જે છે એ સારામાં સારો અમને લાભ મળે. આ એક અમારો હેતુ રહેલો છે. ખાસ કરીને જે ખેડૂત મિત્રો મગફળીનું વાવેતર કરી રહ્યા છે ખેડૂત મિત્રો, બિયારણનો પટ જે છે ખૂબ અગત્યની બાબત. તો બિયારણના પટ માટે મિત્રો આપણે જે ભલામણ કરીએ છીએ એ છે જીગરી. જીગરીનો ભલામણ આપણે શા માટે કરીએ છીએ? તો કે જીગરીનો પટનો ભલામણ જે છે એટલા માટે કરવામાં આવે છે કે મગફળીના દાણા જે છે એ જુસ્સાદાર ઉગે અને દાણો જે છે એ એક સરખો ઉગે અને ઝડપથી દાણો ઉગે.
એને પોષણ જે છે એ સારામાં સારું મળે. મગફળી ઉગતા વેત જે છે એના મૂળનો સારો વિકાસ થાય, છોડ જે છે એ જુસ્સાદાર નીકળે અને છોડ જે છે પીળો પડતો અટકે. અને એક સાથે જે મગફળી જે વાવીએ છીએ એ એકથી બે દિવસ મગફળી વહેલી નીકળે. આપણે બધા જે છે એ ફૂગનાશકોનો પટ મારતા હોઈએ છીએ, મુંડા ન લાગે એના માટેનો જે છે, જંતુ ન લાગે એના માટેનો જે છે પટ મારતા હોઈએ. પણ આની સાથે સાથે એ મિત્રો આ જો જીગરીનો જે છે પટ મારવામાં આવે તો છોડ જે છે એ જુસ્સાદાર અને જે છે એ ભરાવદાર નીકળે. આ જે જીગરી જે છે એનું પ્રમાણ એવી રીતનું રાખવાનું છે કે ખાલી માત્ર જે છે એ સો એમએલ જે છે જીગરી લેવાનું છે, સો એમએલ એની અંદર પાણી લેવાનું છે અને એક મણ દાણાની અંદર એ આપણે આ જીગરી જો આપી દઈએ તો વીઘે જે છે માત્ર ત્રીસથી પાંત્રીસ રૂપિયા, એટલે કે મણે એ ત્રીસથી પાંત્રીસ રૂપિયા જેવો ખાલી ખર્ચો થાય છે. અને આપણો જે છે મગફળીના છોડની અંદર આપણે સારામાં સારું જે છે એ ઉગાવો લઈ શકીએ અને સાથે સાથે સારામાં સારું જે છે એ મગફળીને શરૂઆતથી પાયાથી જ જે છે એ છોડ ધોકા જેવો નીકળે તો શરૂઆતની અંદર જે છે લાગતા જે રોગો જે છે, જેમ કે ઉત્સુકનો રોગ છે કે પાછળથી આવતા જે છે ફૂગ છે, તો એને એ ઓછા લાગે. તો મિત્રો આ તમે આ જીગરીનો પણ ઉપયોગ કરી શકો અને જીગરી જે છે એનો ઉપયોગ જે છે જે ખેડૂત મિત્રો કરે છે એને ખૂબ સારા પરિણામો મળ્યા છે. એના માટેનો હેલ્પલાઇન નંબર છે મિત્રો, તમે નોંધી લો. એનો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આ નંબર પર મિત્રો ફોન કરી અને ગુજરાતના કયા ખૂણા ઉપર કેવી રીતની જે છે તમને જીગરી મળી રહેશે એની વાત જે છે એ તમે એની પાસેથી જાણી શકશો. ખેડૂત ખુશ તો બધા આભાર.